ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા વાયદાઓ અપાઈ રહ્યા છે, ત્યારે હવે સત્તાપક્ષ ભાજપ દ્વારા કામગીરીનો ચિત્તાર અપાઈ રહ્યો છે. જેમાં ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યમંત્રી મુકેશ પટેલે પત્રકાર પરિષદ યોજી ઓલપાડ વિધાનસભા મત વિસ્તારમાં ત્યાં થયેલા વિકાસના કાર્યોની ઝાંખી રજૂ કરી હતી. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવનાર હોય જેને લઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વાયદાઓ આપવામાં આગળ આવી રહી છે. ત્યારે ભાજપ હાલમાં માત્ર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના વાયદાઓ પર નજર રાખી રહી હતી, પરંતુ હવે ભાજપ દ્વારા પોતાના દ્વારા કરવામાં આવેલી કામગીરીની પર ચિત્તાર પ્રજા સમક્ષ રજૂ કરાઈ રહ્યો છે. સુરત ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના રાજ્યમંત્રી મુકેશ પટેલે ઓલપાડ વિધાનસભા મત વિસ્તારમાં થયેલા વિકાસના કામોની ઝાંખી રજૂ કરી હતી. જેમાં ઓલપાડમાં સિંધાણીયા પાણી માટે નહેરોના નવીનીકરણ, ઉકાઈના સિંચાઈના પાણી, બ્રિજ, પીવાના પાણીની સમસ્યાનો અંત, બે ગામોને જોડતા રસ્તાઓ, વિધવા ગંગા સ્વરૂપ બહેનો માટેની કામગીરી, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, આયુષ્યમાન ભારત, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, મહાકાર્ડ યોજના સહિતની કામગીરીનો મુકેશ પટેલે ચિત્તાર રજૂ કર્યો હતો.
તારીખ આઠમી સપ્ટેમ્બરના રોજ ઓલપાડ વિધાનસભાની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલ સંવાદ કરવાના છે. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, આમ તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. લગભગ ઓલપાડ તાલુકાની અંદર સાડા ચાર લાખ વોટર્સ છે અને ચાર લાખ સિત્તોતેર હજાર જેટલા લાભાર્થી છે. તો આ લાભાર્થી સાથે નરેન્દ્રભાઈ સીધા વાતચીત કરવાના છે. સાથે સાથે અમે એક મેગા મેડિકલ કેમ્પ પણ રાખ્યો છે અને સાથે સાથે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો પેજ કમિટી જે બનાવી છે સમગ્ર ગુજરાતની અંદર, એમાં ઓલપાડ તાલુકાની અંદર લગભગ અમે ચુમ્મોતેર હજાર જેટલી પેજ કમિટી બનાવી છે. એ પેજ કમિટીના કાર્ડનો પણ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આમ ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આપ અને કોંગ્રેસના વાયદાઓ વચ્ચે હવે ભાજપના મંત્રી અને ધારાસભ્યો પોતાના વિસ્તારમાં થયેલા કામો અંગે લોકોને જાગૃત કરી આવનાર સમયમાં કરાનાર કામોને લઈને વાયદાઓ કરશે તેવી ચર્ચા પણ રાજકીય પંડિતોમાં જોવા મળી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.